માતા બરોબર ભોણિયાની માતા ધૂણી.
માડી માડી.
એટલે પહેલાય બોલીશું ને અત્યારે એક જ સવાલ બોલું છું કે તમે કોકનું સારું કરશો તો તમારું સારું થવાનું છે, અને તમે કોકનું ખોટું કરશો તો તમારું ખોટું જ થવાનું છે.
માં. મા મા. માડી માડી.
નીતિના માર્ગે હેડજો, ધર્મના માર્ગે હેડજો, કર્મના માર્ગે હેડજો.
માડી માડી.
તમે જેવા કર્મ કરશો એવું ફળ મળવાનું છે, આવું મારા શિકોતરના ભગવાન કહે છે.
માડી. મા મા મા.
બાકી બરોબર ડબુ આ જગતમાં બરોબર કદાચ ભય કળિયુગ કહો કે સતયુગ કહો, બધો સત્યો પોર છે.
માડી.
તમે હારા તો એ સત્યો પોર છે અને તમે ખોટા તો બરોબર એ કળિયુગ છે. ડબુ જવું કહું છું, આ પૃથ્વી ઉપર નર્ક ને સ્વર્ગ બધું આયા જ છે, ચોય બીજે ભોગવવા જવાનું નહીં.
કર્યું છે માડી, સાચી વાત છે માડી.
આવો શિકોતર માતા બોલું છું. તમે આ સમયમાં, આ ટાઈમમાં, આ ચોઘડીએ અને આ પંથકમાં હું અંબાવના ભાગોળની વનવટી શિકોતર.